Delhi ના મુખ્યમંત્રી આતિશીએ વિધાનસભા ચૂંટણી લડવા માટે લોકો પાસેથી મદદ માંગી હતી. આતિશીએ ચૂંટણી લડવા માટે રવિવારે સવારે ક્રાઉડ ફંડિંગ શરૂ કર્યું. આતિશીએ ચૂંટણી ફંડ માટે કહ્યું હતું કે ચૂંટણી લડવા માટે ક્રાઉડ ફંડિંગની જરૂર છે, અમે કુલ 40 લાખ રૂપિયાની જરૂર છે. આતિશીએ લોકોને ચૂંટણી ફંડ આપવાની વિનંતી કરવાના 4 કલાકમાં જ તેમને 10 લાખ રૂપિયાથી વધુનું દાન મળ્યું. મળતી માહિતી અનુસાર મુખ્યમંત્રી આતિશીને અત્યાર સુધીમાં 176 દાતાઓ તરફથી 10,32,000 રૂપિયાનું દાન મળ્યું હતું. શરૂઆત જોતા એવું લાગી રહ્યું છે કે Delhi ના મુખ્યમંત્રી આતિશીને એક જ દિવસમાં 40 લાખનું ભંડોળ મળી જશે. તો ચૂંટણી માટે 40 લાખ માટે ક્રાઉડ ફંડિંગ આમ આદમી પાર્ટી દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. આતિશીએ આ અંગેની જાહેરાત કરી હતી. સીએમ આતિશીએ ચૂંટણી માટે ક્રાઉડ ફંડિંગ શરૂ કરાયું છે. આતિશીએ લોકોને ચૂંટણી ફંડ આપવાની વિનંતી કરવાના 4 જ કલાકમાં તેમને 10 લાખ રૂપિયાથી વધુનું દાન મળ્યું હતું.